નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છીએ કે જેમને ત્યાં બાળકને લઈને કંઈક સમસ્યા હતી. તો શું સમસ્યા હતી તો આપણે એમના પરિચય સાથે આપણે જાણીશું અને એમનો ઉકેલ કેવી રીતના મળ્યો એ પણ આપણે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
વિપુલ.
પૂરું નામ?
ગામિત વિપુલભાઈ વીરસિંહભાઈ.
હા, અને તમારું ગામ?
માણેકપુર.
માણેકપુર, એટલે તાલુકો?
તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી.
તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી.
તાપી.
ઓકે, તો અત્યારે આ જે બાળક છે તમારું બાળક છે?
હા સર.
છોકરો છે કે છોકરી છે?
છોકરો છે.
છોકરો છે. શું નામ રાખ્યું?
યસ.
યસ.
હા.
કેટલા મહિના થયા?
હવે 2 મંથ થયા.
2 મંથ?
બે નહીં, અઢી મહિના થયા.
2 મહિના ને આજે કેટલી તારીખ?
2.5 મહિના થયા.
16 તારીખ, 6 તારીખ.
હા, ઓકે,
અઢી થયા.
એટલે અઢી થઈ ગઈ.
2.5 મહિના થયા છે. ઓકે, તો મને એ જણાવો કે તમારે ત્યાં શું સમસ્યા હતી બાળકને લઈને?
સર, અમારે અહીંયા તે 2 વખત મિસ થયો હતો. એમાં જે પાણીનો સંભાવ આવ્યો હતો, મગજનો ભાગ જો ખરાબ આવતો હતો.
મતલબ કે પ્રેગ્નન્સી રહી જતી હતી પણ
હા, એમાં ખામી આવતી હતી.
ખામી આવતી હતી, એટલે ગર્ભ રહી જતો હતો.
હા,
હવે તમને ખબર કેવી રીતના પડી કે ખામી આવતી હોય?
એ 3 મહિના.
પેલા હતું ને તે 4.5 મહિનાનું હતું, તે મિસ થઈ ગયેલું.
હા, બોલો. અચ્છા, 4.5 મહિના થયા પ્રેગ્નન્સીના, પછી મિસ થઈ ગયું.
પછી મિસ થઈ ગયેલું. હા, પછી 2.5 મહિના, 2.5 વર્ષ થયેલા પછી પ્રેગ્નન્સી રહેલા.
ઓકે, હા, એટલે એક પ્રેગ્નન્સી રહ્યા પછી 2.5 વર્ષ થઈને પછી બીજી વખત પ્રેગ્નન્સી રહી.
હા, બીજી વખત રહ્યા.
હા,
પછી ત્યારે છે ને બાળકનું માથામાં પેલું વિકાસ નહીં થતું હતું એમ.
ઓકે, એ ખબર કેવી રીતના પડી?
એટલે અમે ડૉક્ટરને સોનોગ્રાફી કરવા કીધેલું ને, તો અમે સોનગઢ સોનોગ્રાફી કરાવેલું.
હા હા,
ત્યારે પેલા ડૉક્ટરે કીધેલું કે બાળક બરાબર નથી થતા, તમારે કાઢવું પડશે એમ.
અચ્છા,
પછી સુજાવ જેવું બી હતું માથા પર.
સુજાવરે.
હા
પછી અમે હવે બી સુરત ગયેલા. સુરતમાં તો હવે બહુ બધી ઈલાજ નીકળેલી છે ને, એટલે અમે સુરત ગયેલા ત્યારે ત્યાં બી એમ જ કીધેલું.
હા હા હા,
પછી અમે બધું Treatment બધું સુરત જ કરાવેલું.
અચ્છા, એટલે Treatment સુરત પણ કરાવી, અહીંયા પણ સોનગઢમાં પણ કરાવી, અને બીજી વખત જે બાળક હતું એને પણ આ પ્રોબ્લેમ હતો,
હા, વ્યારા. હા
હમ
સોનોગ્રાફી દરમિયાન ખબર પડી,
હા
હમ
એટલે એને એના માટે મિસકેરેજ કરાવ્યું કે પછી કેવું?
હા હા, કયો.
હા હા
એટલે 2 વખત મિસકેરેજ થઈ ગયું
હા હા.
હા
અને ત્યાર પછી અત્યારે આ તમારે ત્યાં બાળક છે અને અત્યારે 2.5 માસ થઈ ગયા
હા.
હમ
અને તંદુરસ્ત છે ને બાળક?
હા સર, બધું સારું છે.
હા, તો આજે તમને રિઝલ્ટ મળ્યું આટલું સારું, એ શેના કારણે? શું વાપર્યું તમે?
અમે જે પાવડર છે, જે નેચર પ્રોડક્ટનો પેલો પાવડર છે.
કયો પાવડર બતાવજો ને.
સર, આ પાવડર છે જો.
ઓકે, આ પાવડર છે નેટસર્ફ કંપનીનો.
હા.
ઓકે, પછી એની સાથે બીજું?
આ મેં વેલનેસની આ યુઝ દવા કરી હતી.
ઓકે, આ તમે મેન વેલનેસ વાપરી?
મારા હા સર.
હા, ઓકે, તમે વાપરી.
હા સર.
ઓકે, બીજું એની સાથે?
ના, બસ આટલું છે સર.
ઓકે, આટલું જ તમે વાપર્યું.
હા.
મતલબ જે તમારા વાઈફ છે એના માટે નેચરામોર આપ્યો અને તમે ખાલી મેન વેલનેસ વાપરી.
હા સર.
આ બે જ વસ્તુ વાપરી. કેટલા મહિના વાપરી?
એ જ્યાં ડિલિવરી થઈ ત્યાં.
ડિલિવરી થઈ ત્યાં સુધી તમે વાપરી.
હા.
તો પ્રેગ્નન્સી રહી ગયા પછી તમે વાપરવાની શરૂઆત કરી કે પહેલા જ વાપરતા હતા?
વાપરી, હા. ના, પ્રેગ્નન્સી.
પ્રેગ્નન્સી આવી ત્યાર પછી.
પ્રેગ્નન્સી રહી ગઈ હતી અને કયા મહિનો ચાલતો હતો પ્રેગ્નન્સીનો?
પહેલા મંથથી જ, પહેલા મંથથી જ.
પહેલા મહિનાથી જ. તો પ્રેગ્નન્સીનો પહેલો મહિનો ચાલુ થયો એટલે તમે આ પ્રોડક્ટ શરૂઆત કરી દીધેલી, એટલે 9 મહિના સુધી સતત તમે વાપરી
હમ. હા સર. હા સર.
હા, વાપર.
અને એનાથી આજે તમારે ત્યાં બાળક આવ્યું અને 2.5 માસ થઈ ગયા છે, બરાબર ને? તો ડિલિવરી નોર્મલ થઈ કે પછી?
નોર્મલ.
નોર્મલ.
અને બાળકનું વજન ત્યારે કેટલું હતું?
2 કિલો 600 ગ્રામ.
2 કિલો 600 ગ્રામ.
હા સર.
તો બાળક પણ એકદમ તંદુરસ્ત.
હા, એકદમ સારું.
અને તમને કોઈ તકલીફ આવી ખરી પ્રેગ્નન્સી દરમિયાન?
કઈ નહીં.
તમે પણ એકદમ તંદુરસ્ત હતા, બરાબર.
હમ.